या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 7, વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ તેના વિશે અભ્યાસ કરીશું. પ્રસ્તાવના. આપણે બધાએ ધોરણ 7માં જંગલનું ભ્રમણ કર્યું હતું, જેમાં આપણે કેટલાક અભયારણ્ય જેવા કે ભરતપુર અભયારણ્ય તેમજ કેટલાક કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, લોકચાવ વાઇલ્ડ લાઈફ અભયારણ્ય તથા ગ્રેટ નિકોબાર બાયોસ્ફિયર રિઝર્વ તેમજ વાઘ સંરક્ષિત વિસ્તાર વગેરે વિશે સાંભળ્યું હતું. વન નાબૂદી અને તેના કારણો. આપણી પૃથ્વી પર વિવિધ પ્રકારની વનસ્પતિઓ તેમજ પ્રાણીઓ જોવા મળે છે. તે માનવજાતિને ટકી રહેવા માટે તેમજ સારી રીતે રહેવા માટે ખૂબ આવશ્યક છે. આજે આ સજીવોના અસ્તિત્વ માટે વન નાબૂદી એક મોટો ખતરો બની ગયો છે. વન નાબૂદીનો અર્થ છે વનનો નાશ કરીને પ્રાપ્ત જમીનનો અન્ય કાર્યો માટે ઉપયોગ કરવો. વનમાં વૃક્ષોની કાપણી નીચેના ઉદ્દેશ્યથી કરવામાં આવે છે. નંબર 1, ખેતીવાડી માટે જમીન પ્રાપ્ત કરવી. 2, ઘર તેમજ કારખાનાઓનું નિર્માણ કરવું. 3, લાકડાનો ફર્નિચર બનાવવા તથા બળતણ માટે ઉપયોગ કરવો. નંબર 4, તેમજ દાવાનળ અને ભયંકર દુષ્કાળ કુદરતી વન નાબૂદીના કારણો છે. વન નાબૂદીના પરિણામો. વન નાબૂદીથી પૃથ્વી પર તાપમાન તેમજ પ્રદૂષણના સ્તરમાં વધારો થાય છે. તેનાથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુના સ્તરમાં પણ વધારો થાય છે. ભૂમિય જળનો ઘટાડો થાય છે. વૃક્ષોની કાપણીથી વરસાદ તેમજ ભૂમિની ફળદ્રુપતામાં પણ ઘટાડો થાય છે. વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂર હોય છે. આમ ઓછા વૃક્ષોનો અર્થ એ છે કે કાર્બન ડાયોક્સાઇડના ઉપયોગમાં ઘટાડો થઈ જવો, જેનાથી વાતાવરણમાં તે વાયુની માત્રા વધી જાય છે. આમ પૃથ્વીનું તાપમાન પણ વધતું જાય છે, જેથી જલચક્રનું સંતુલન ખોરવાય છે અને વરસાદમાં પણ ઘટાડો થાય છે, જેના કારણે દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે.
ભૂમિના ગુણધર્મોમાં પરિવર્તનનું મુખ્ય કારણ વન નાબૂદી છે. કોઈપણ ક્ષેત્રમાં ભૂમિના ભૌતિક ગુણધર્મો પર વનસ્પતિ ઉછેર અને વૃક્ષોની પણ અસર પડે છે. ધોરણ 7ને યાદ કરો કે વૃક્ષ કેવી રીતે જમીનના ધોવાણને અટકાવે છે. ભૂમિ પર વૃક્ષોની માત્રા ઘટવાના કારણે ભૂમિનું ધોવાણ વધી જાય છે. ભૂમિનું ઉપરનું સ્તર દૂર કરવાથી નીચેના સખત પદાર્થો, પથ્થરો જેવા સ્તરો દેખાવા લાગે છે, જેનાથી ભૂમિમાં સેન્દ્રિય પદાર્થો એટલે કે સડતા કાર્બનિક પદાર્થોનો ઘટાડો થાય છે. આ પદાર્થોનો ઘટાડો થવાને કારણે ભૂમિની ફળદ્રુપતા ધીમે ધીમે ઘટતી જાય છે. આમ ધીમે ધીમે ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાઈ જાય છે અને આ ક્રિયાને રણ નિર્માણ કહેવાય છે. વન નાબૂદીને કારણે ભૂમિની જલ સંગ્રહ ક્ષમતા એટલે કે પાણીનો સંગ્રહ કરવાની ક્ષમતામાં પણ ઘટાડો થાય છે તથા ભૂમિની ઉપરના પડની મારફતે નીચેના સ્તરોમાં પાણી પ્રવેશવાની ક્રિયામાં અસર ઊભી થાય છે, જેના પરિણામ સ્વરૂપે પૂરની પરિસ્થિતિ સર્જાય છે. ભૂમિના અન્ય ગુણધર્મો જેવા કે પોષક તત્વો, તેનું બંધારણ વગેરે ઉપર પણ વન નાબૂદીની અસર જોવા મળે છે. વન તેમજ વન્યજીવોનું સંરક્ષણ. વન અને વન્યજીવોના રક્ષણ માટે સરકારે ઘણા નિયમો, પદ્ધતિઓ અને યોજનાઓ બનાવી છે, જેમાં વન્ય પ્રાણી અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવાવરણ સુરક્ષિત ક્ષેત્ર વગેરે વનસ્પતિઓ અને પ્રાણીઓ માટે સંરક્ષિત તેમજ સુરક્ષિત છે. જીવાવરણ પૃથ્વીનો એ ભાગ છે જેમાં સજીવો રહે છે અથવા જે જીવનને આધાર આપે છે. જૈવ વિવિધતાનો અર્થ છે કે પૃથ્વી પર જોવા મળતા વિભિન્ન સજીવો, તેઓની વચ્ચે આંતરસંબંધ અને તેઓનો પર્યાવરણ સાથેનો સંબંધ. વનસ્પતિઓ અને પ્રાણીઓ અને તેમના નિવાસોને સંરક્ષણ માટે તેમને સુરક્ષિત ક્ષેત્ર જાહેર કરવામાં આવેલ છે, જેને અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહીએ છીએ. વૃક્ષારોપણ, ખેતી, ચરવું, વૃક્ષોની કાપણી, શિકાર, ચામડું પ્રાપ્ત કરવા માટે શિકાર વગેરે આ ક્ષેત્રોમાં પ્રતિબંધ હોય છે. અભયારણ્ય એવો વિસ્તાર જ્યાં પ્રાણીઓ તેમજ તેના નિવાસ કોઈપણ પ્રકારના ખલેલથી સુરક્ષિત હોય છે. રાષ્ટ્રીય ઉદ્યાન વન્ય પ્રાણીઓ માટે આરક્ષિત ક્ષેત્ર જ્યાં તે સ્વતંત્ર રૂપે નિવાસ તેમજ પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ પણ કરી શકે છે. જૈવાવરણ આરક્ષિત વિસ્તાર વન્ય સજીવો, વનસ્પતિઓ તેમજ પ્રાણીઓ અને તે વિસ્તારના આદિવાસીઓનો પારંપરિક રીતે જીવન પર્યાય હેતુ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર.
જૈવ આરક્ષણ વિસ્તાર. જૈવ વિવિધતા એટલે કોઈપણ ક્ષેત્રમાં જોવા મળતી બધી વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવોની વિભિન્ન પ્રજાતિઓ. કોઈપણ ક્ષેત્રનો જૈવ આરક્ષિત વિસ્તાર તે ક્ષેત્રની જૈવ વિવિધતા તેમજ સંસ્કૃતિને જાળવી રાખવામાં મદદ કરે છે. કોઈપણ જૈવાવરણ આરક્ષિત વિસ્તારની અંતર્ગત અન્ય સુરક્ષિત વિસ્તાર પણ હોઈ શકે છે. પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં સાતપુડા નામનો એક રાષ્ટ્રીય ઉદ્યાન તથા બોરી તેમજ પંચમઢી નામના બે વન્ય પ્રાણી અભયારણ્ય આવેલા છે. પંચમઢી આરક્ષિત વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. કેટલાક પ્રાણીઓ તેમજ વનસ્પતિઓ કોઈ વિશિષ્ટ વિસ્તારમાં જ જોવા મળે છે. આવા વિશિષ્ટ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણીઓને પ્રાણી સૃષ્ટિ કહેવાય છે. પંચમઢી આરક્ષિત વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિમાં સાલ, સાગ, જાંબુ, હંસરાજ અને અર્જુન વગેરે જેવી વનસ્પતિઓ મુખ્ય છે. તેમજ પ્રાણી સૃષ્ટિમાં ચિંકારા, નીલગાય, બાર્કિંગ ડિયર, ચિત્તલ, દીપડો, જંગલી કૂતરો, વરુ વગેરે મુખ્ય પ્રાણીઓ છે. સ્થાનિક જાતિઓ. વનસ્પતિઓ અને પ્રાણીઓની એવી જાતિઓ કે જે કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળે તેને સ્થાનિક જાતિ કહે છે. તે કોઈ અન્ય વિસ્તારમાં પ્રાકૃતિક રૂપે જોવા મળતી નથી. પંચમઢી જૈવ આરક્ષિત વિસ્તારમાં જોવા મળતી સ્થાનિક વનસ્પતિમાં જંગલી આંબો અને પ્રાણીઓમાં બાયસન, વિશાળ ખિસકોલી અને ઉડતી ખિસકોલી આ વિસ્તારના સ્થાનિક પ્રાણીઓ છે. વન્ય પ્રાણી અભયારણ્ય. કેટલાક એવા વિસ્તાર છે જ્યાં વન્ય પ્રાણીઓ સુરક્ષિત તેમજ સંરક્ષિત રહી શકે છે, તેને વન્ય પ્રાણી અભયારણ્ય કહેવાય છે. અભયારણ્ય એ એવી જગ્યા છે જ્યાં પ્રાણીઓના શિકાર કરવો અથવા તેને પકડવા માટે સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. પરંતુ આવા જંગલોની આસપાસ રહેતા લોકો જંગલોનો બેફામ ઉપયોગ કરી તેને નષ્ટ કરી રહ્યા છે, જેના લીધે પ્રાણીઓ સંકટમાં મુકાય છે. કેટલાક મહત્ત્વપૂર્ણ સંકટમાં મુકાયેલી જંગલી પ્રાણીઓ જેવા કે કાળું હરણ, શ્વેત આંખોવાળું હરણ, હાથી, સોનેરી બિલાડી, ગુલાબી શીર્ષવાળું બતક, ઘડિયાળ, કાદવમાં રહેતો મગર, અજગર, ગેંડા વગેરે આપણા વન્ય પ્રાણી અભયારણ્યોમાં સુરક્ષિત તેમજ સંરક્ષિત રહે છે.
ભારતીય અભયારણ્યોમાં આગવા વિસ્તારો, મોટા સપાટ જંગલો, પહાડી જંગલો તથા મોટી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશની ઝાડીવાળી જમીન અથવા તો ઝાડીઓ છે. રાષ્ટ્રીય ઉદ્યાન. આ વિશાળ આરક્ષિત ક્ષેત્ર છે તથા પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટે પર્યાપ્ત છે, જેને રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય છે. તે વનસ્પતિ જાતિ, ભૂમિ વિસ્તાર તથા ઐતિહાસિક વસ્તુઓનું સંરક્ષણ કરે છે. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ છે. આ જંગલમાં ઉચ્ચ પ્રકારના સાગ જોવા મળે છે. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ખડકોના આશ્રય એટલે કે ગુફાઓ પણ આવેલા છે. તે આ જંગલોમાં મનુષ્યની ગતિવિધિઓની પ્રાગૈતિહાસિક સાબિતી છે. તે આપણને આદિમાનવના જીવન વિશે પણ ખ્યાલ આપે છે. પથ્થરોની આ ગુફાઓમાં ચિત્રકામ પણ જોવા મળે છે. પંચમઢી જૈવાવરણ સુરક્ષિત વિસ્તારમાં 55 ગુફાઓની ઓળખ થઈ ચૂકી છે. આ કલાકૃતિઓમાં પ્રાણીઓ તેમજ મનુષ્ય લડતા, શિકાર કરતા, નૃત્ય તેમજ વાદ્યયંત્રો વગાડતા દર્શાવવામાં આવ્યા છે. આજે પણ અનેક આદિવાસી જંગલમાં રહે છે. સાતપુડા આરક્ષિત વિસ્તાર માટે આપણી સરકારે વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગર અમલમાં મૂક્યો છે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ આપણા દેશમાં વાઘના જીવન અને વાઘની વસ્તીની જાળવણી કરવાનો છે. વાઘ એ એવી જાતિઓમાંથી એક છે જે ધીરે ધીરે જંગલોમાંથી નાશ પામી રહી છે, પરંતુ સાતપુડા આરક્ષિત ક્ષેત્રમાં વાઘોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. તે સંરક્ષણનું એક આગવું ઉદાહરણ છે. નાશપ્રાય જાતિઓ. કોઈક સમયે સિંહ, હાથી, જંગલી ભેંસ તથા સાબર પણ સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળતા હતા. એવા પ્રાણીઓ કે જેની સંખ્યા એક નિર્ધારિત સીમાથી ઓછી થઈ જાય છે અને લુપ્ત થઈ શકે છે તેવા પ્રાણીઓને નાશપ્રાય જાતિ કહે છે. રેડ ડેટા બુક. આ એવું પુસ્તક છે જેમાં બધી નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખવામાં આવે છે. વનસ્પતિઓ, પ્રાણીઓ અને અન્ય જાતિઓ માટે અલગ અલગ રેડ ડેટા બુક હોય છે. સ્થળાંતર. વાતાવરણીય બદલાવને કારણે સ્થળાંતરણ કરનારા પક્ષીઓ પ્રત્યેક વર્ષે દૂર દૂરના વિસ્તારોમાંથી એક ચોક્કસ સમય ઉડીને આવે છે. તે અહીં ઈંડા મૂકવા આવે છે, કારણ કે અતિશય ઠંડી હોવાને લીધે તેમના મૂળ નિવાસ સ્થાન તે સમયે રહેવા માટે યોગ્ય હોતા નથી. એવા પક્ષીઓ જે ઉડીને દૂરના અંતરની લાંબી યાત્રા કરે છે તેને સ્થળાંતરિત પક્ષીઓ અથવા પ્રવાસી પક્ષીઓ કહે છે.
કાગળનું રિસાયકલિંગ. વપરાયેલા કાગળ પર રાસાયણિક પ્રક્રિયા કરી પુનઃ ઉપયોગમાં લેવામાં આવે છે, જેને કાગળનું રિસાયકલિંગ કહે છે. પુનઃ વનીકરણ. પુનઃ વનીકરણનો ઉદ્દેશ કાપવામાં આવેલા વૃક્ષોની ઘટ પૂરી કરવા નવા વૃક્ષોની રોપણી કરવાનો છે. રોપવામાં આવેલા વૃક્ષ સામાન્યતઃ એક જ જાતિના હોય છે અને જે જંગલમાં જોવા મળે છે. કુદરતી રીતે પણ પુનઃ વનીકરણ થઈ શકે છે. જો આપણે તે વિસ્તારને ખલેલ પહોંચાડ્યા વગર રહેવા દઈએ તો તે સ્વયં પુનઃપ્રસ્થાપિત થઈ જાય છે. આભાર.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્.